નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. રાજસ્થાનમાં થયેલા ભારે વરસાદને પગલે mahisagar જિલ્લાના ખાનપુર તાલુકામાં આવેલો ભાદર ડેમ તેની સંપૂર્ણ ક્ષમતાએ ભરાઈ ગયો છે. ડેમ હાલ સત્તાણું ટકા ભરાઈ જતા તેનો એક દરવાજો દસ સેન્ટીમીટર ખોલીને ત્રણસો આડત્રીસ ક્યુસેક પાણી ભાદર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. સતત બીજા દિવસે પણ ડેમમાંથી પાણી છોડવાની કામગીરી ચાલુ રહી છે. ભાદર ડેમની કુલ સપાટી એકસો ત્રેવીસ પોઈન્ટ બોતેર મીટર છે, જેની સામે હાલની જળ સપાટી એકસો ત્રેવીસ પોઈન્ટ પંચાવન મીટરે પહોંચી છે. ડેમમાં હાલ એકસો સાઠ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જ્યારે ત્રણસો આડત્રીસ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. mahisagar જિલ્લાના ત્રણ તાલુકાઓ ખાનપુર, લુણાવાડા અને વીરપુર માટે ભાદર ડેમ જીવાદોરી સમાન છે. આ ડેમ થકી આ તાલુકાઓના સાઠ ગામોની અંદાજે આઠ હજાર હેક્ટર જમીનને સિંચાઈ માટે પાણી પૂરું પાડવામાં આવે છે. ડેમ ભરાઈ જતા જિલ્લાના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને આગામી સમયમાં સિંચાઈ માટે પાણીની ચિંતા હળવી બની છે. ઉલ્લેખનીય છે કે ઉપરવાસમાં થયેલી ભારે વરસાદી આવકના કારણે mahisagar જિલ્લાનો આ બીજો ડેમ જે છલોછલ ભરાઈ ગયો છે.